તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે આણંદ મહાનગરપાલી હસ્તકના રૂપાપુરા ખાતે આવેલ નગરપાલિકાના ઢોર ડબ્બાના મુખ્ય દરવાજાનો નકુચો તોડી કોઈ ચોર ઈસમોરે આ ઢોર ડબ્બામાં રાખેલ બાવન જેટલા ગાય આખલા તથા બળદ કાઢી અને લઈ ગયેલા હોવા બાબતે જયેશકુમાર રમેશભાઈ પટેલ ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારીએ ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો સદર ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક કરવા માટે સૂચના આપેલી જે અનુસંધાને આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા તથા પીએસઆઈ ડોડિયાએ આ ગુનો ડિટેક કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલા છ આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે જે પૈકી અર્જુનભાઈ મનુભાઈ પરમાર રહેવાસી ચિખોદરા ચોકડી રાજોડ તલાવડી તથા ભદ્રેશ ઉર્ભે ભૈલુ કરસનભાઈ રબારી રહેવાસી પરિભુવન સતીશભાઈ રામજીભાઈ રવારી જીગર સોસાયટી ગામડી સુજય યોગેશભાઈ પટેલ રહેવાસી ગોપાલ ચોકડી બેંક ઓફ બરોડાની સામે દશરથભાઈ હેમરાજભાઈ રબારી રેવાસી રગડી તલાવડી રબારીવાસ તથા દશરથભાઈ ચરણભાઈ રબારી રેવાસી આણંદ ગણેશ ચોકડીનાઓની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આ તમામ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરતા હકીકત એવી જણાયેલી છે કે આણંદ મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારીના હસ્તકમાં તારીખ એક ત્રણ બે હજાર પચીસથી તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ સુધી અલગ અલગ પશુઓને ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલા હતા સામાન્ય રીતે આ ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલ ઢોરને ત્યાંથી પરત મેળવવા હોય તો મહાનગરપાલિકામાં પચીસો રૂપિયાનો ફાઇન આપ્યા બાદ મુક્ત થતા હોય છે તો આ છ આરોપીઓ પૈકીના અર્જુનભાઈની એક ગાય ભદ્રેશભાઈની એક ગાય સુજય તથા દશરથ હેમરાજ દશરથ ચરણ તમામની ગાયો અંદર હોવાથી પૈસા ના આપવા પડે તે માટે પોતાની ગાયો છોડવી છોડવા માટે તેઓએ પ્લાનિંગ કરેલ જેના ભાગરૂપે આ ઢોર પાર્ટીમાં જ ફરજ બજાવતા સુજય યોગેશભાઈ પટેલ પાસેથી ડુપ્લિકેટ ચાવી બનાવી તારીખ એક એકવીસ ત્રણ બે હજારના પચીસના રાત્રિના સમયે આ ડુપ્લિકેટ તાળું તોડી અને તેમાંથી આ ઢોર પાર્ટીની જાન બહાર આ ઢોરને હાકી કાઢેલ હોવાની હકીકત જણાવેલ છે આ ગુનામાં છ છ આરોપીની એરેસ્ટ કરવામાં આવેલા છે તેમજ આ સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી જે જે વિસ્તારની અંદર ગાયો ગઈ હતી તે વિસ્તારની અંદર સર્ચ કરી મહાનગરપાલિકાના ડોર પાર્ટીના અલગ અલગ વ્યક્તિઓએ હાલ સુધી પાંત્રીસ જેટલી ગાયોને રિકવર કરવામાં આવેલી છે અને વધુ ગાયો રિકવર કરવાની બાકી છે ના ઇન્ટ્રોગેશન દરમિયાન સુજય યોગેશભાઈ પટેલ રહેવાસી ગોપાલ ચોકડી બેંક ઓફ બરોડાની સામે જે આ ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારી હસ્તકમજ મજૂર તરીકે ફરજ બજાવતા હોવાની હકીકત જણાવેલ છે અને તેનો સહ સહકાર મેળવી આ પાંચે અન્ય આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે પોલીસના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત જણાવેલ કે આજે ઢોરડબ્બા ખાતે જે સિક્યુરિટી ઓફિસર તરીકે જેની નિમણૂક કરેલ છે જે પોતાના પરિવાર સાથે ત્યાં રહે છે તે રાત્રિના બાર વાગ્યા પછી સૂઈ ગયેલા હતા અને સવારે પાંચ વાગ્યા સુધી એ સૂઈ ગયેલા હતા તેની તકનો લાભ લઈ અને ડુપ્લિકેટ ચાવીથી આ ખોલી અને આ ડોરને ત્યાંથી લઈ ગયેલા હોવાની એક જણાવેલ છે જેથી પ્રાથમિક દ્રષ્ટિએ આ છ આરોપીઓની સાથે ડોર પાર્ટીના જે સિક્યુરિટી ઓફિસર છે એની કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાવેલ નથી તેના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આ ગુનો કેવી રીતે બનેલો છે ગુનાને કેવી રીતે અંજામ આપેલો છે ગુનામાં આરોપીઓએ કેવા કારણસર ગુનાને અંજામ આપેલો છે તે બાબતની તપાસ તજવીજ હાથ ધરેલ છે આ બાબતે કઈ એજન્સીની કઈ રીતની લેક્યુના છે તે બાબતે વધુ માહિતી આપને આણંદ મહાનગરપાલિકા તરફથી ઉપલબ્ધ થઈ શકે છે પ્રાથમિક દૃષ્ટિએ આણંદ જિલ્લા પોલીસ તરફથી આ અનડિટેક ગુનો માત્ર બે દિવસની અંદર ડિટેક કરી અને મોટાભાગના પચાસ ટકા કરતાં વધારે ગાયો તથા અન્ય પ્રાણીઓને રિકવર કરવામાં સફળતા મળેલ છે